વલસાડના ઉમરગામ તાલુકાના ટીડીઓ સામે કેટલાક ગામના લોકોએ સરપંચ અને પંચાયતના સભ્યોએ મોરચો માંડ્યો છે સરપંચોએ ધારાસભ્યોને રજૂઆત કરતા રમણ પાટ પાટકરે જિલ્લા કલેક્ટર સાથે ફોન પર વાતચીત કરી અને જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ચાર જૂન બાદ મુખ્યમંત્રીને રજૂઆત કરવાની ખાતરી આપી આચાર આચારસંહિતાના કડક અમલને લઈ ગ્રામ્ય વિસ્તારમાં હાલાકી સજાઈ હોવાની રજૂઆત કરવામાં આવી છે કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા હોવા છતાં આવશ્યક કામોને મંજૂરી ન મળતી હોવાની રજૂઆત કરાઈ છે તાલુકા વિકાસ અધિકારી આ તાલુકાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કરે છે અને સરપંચો એવાબ એ લોકોએ આપ્યા છે સ્વાભાવિક રીતે આ સાચી હકીકત જાણવા માટે મેં કોશિશ કરી અને એમાં બધા જ હકારાત્મક છે કે ભાઈ પીડીઓ બરાબર કામ કરતો નથી વિવાદી મુદ્દાઓ ઊભા કરે છે એકસો સત્તાવનની કલમ હેઠળ એના બુકો એમને મળેલા અધિકારીઓ બધા સિંધવા જાય એ પ્રકારની એક્ટિવિટી છે અને ત્યારે અમે બધાએ નક્કી કર્યું છે કે તાલુકા વિકાસ અધિકારી આ પ્રકારનું જો એક્ટિવિટી કર કરતા હશે તો આપણે આચારસંહિતા પૂર્ણ થાય ત્યારબાદ ચાર તારીખ મુખ્યમંત્રીને મળી અને તાત્કાલિક એમનો અમે અહીંયાથી બદલી કરાવીશું